5 એપ્રિલ 1930ના રોજ ગાંધીના નેતૃત્વમાં સેંકડો સત્યાગ્રહી અમદાવાદના સાબરમતી આશ્રમથી સતત 24 દિવસ સુધી ચાલીને દાંડી પહોંચ્યા, જે બાદ 6 એપ્રિલ 1930ની સવારે ગાંધીજીએ દરિયા કિનારે મીઠું ચડાવી અંગ્રેજોના કાળા કાયદાને તોડી નાખ્યો. આ મીઠાના સત્યાગ્રહે બ્રિટિશ સામ્રાજ્યનો પાયો હચમચાવી નાખ્યો. આ સત્યાગ્રહ ગાંધી દ્વારા શરૂ કરાયેલા મુખ્ય આંદોલનમાંથી એક હતો. 12 માર્ચ 1930ના રોજ બ્રિટિશ મીઠાના કાયદા સામે ગાંધીજીના મીઠાનો સત્યાગ્રહ શરૂ થયો હતો. મીઠાના કાયદાનો ભંગ કરવા બદલ અંગ્રેજોએ સત્યાગ્રહીઓ પર લાઠીચાર્જ કર્યો. આમ છતાં દેશભક્તોના પગલાં અટક્યા નહીં. બ્રિટિશ અધિકારીઓએ 60,000થી વધુ લોકોની ધરપકડ કરી હતી. 5 મેના રોજ ગાંધીજીની ધરપકડ થયા પછી આ સત્યાગ્રહ ચાલુ રહ્યો. ત્યારબાદ ગાંધીજી જાન્યુઆરી 1931માં જેલમાંથી મુક્ત થયા, જે પછી તે તત્કાલીન વોઇસરોય લોર્ડ ઇરવિનને મળ્યા અને બંને વચ્ચે કરાર સાથે મીઠાનો સત્યાગ્રહ સમાપ્ત થયો. આને ઇતિહાસમાં ગાંધી ઇરવિન કરાર તરીકે ઓળખવામાં આવે છે. દેશના સ્વતંત્ર સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવનાર બાબુ જગજીવન રામનો જન્મ 5 એપ્રિલ 1908ના રોજ બિહારમાં થયો. તેમને બાબુજી પણ કહેવાતા હતા. તેઓ એક ભારતીય રાજકારણી હતા. ભારતના પ્રથમ દલિત નાયબ વડાપ્રધાન અને બંધારણ સભાના સભ્ય હતા. બાબુ જગજીવન રામે દેશના સંસદીય લોકશાહીના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. આ ઉપરાંત તેમને દેશના દલિત રાજકારણમાં સૌથી મહત્વપૂર્ણ ચહેરા તરીકે પણ યાદ કરવામાં આવે છે. તેમણે હંમેશા દલિતોના વિકાસ માટે અવાજ ઉપાડ્યો છે. દલિત સમુદાયમાંથી આવતા તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જાતિ આધારિત ભેદભાવનો સામનો કરીને જગજીવને બનારસ હિન્દુ યુનિવર્સિટી અને કલકત્તા યુનિવર્સિટીમાંથી ઉચ્ચ શિક્ષણ મેળવ્યું. જગજીવન રામે નહેરુથી લઈને ઇન્દિરા ગાંધી સુધીની સરકારમાં મહત્વપૂર્ણ મંત્રાલયની જવાબદારી સંભાળી હતી. 1971માં જ્યારે Bharat પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે તેઓ દેશના સંરક્ષણ પ્રધાન હતા. તે જ સમયે જ્યારે દેશમાં હરિયાળી ક્રાંતિ આવી ત્યારે તેઓ કૃષિ મંત્રી હતા. જગજીવન રામના નામે 50 વર્ષ સુધી સંસદ રહેવાનો વર્લ્ડ રેકોર્ડ પણ છે. કહેવામાં આવે છે કે ઇન્દિરા ગાંધીએ જગજીવન રામને વચન આપ્યું હતું કે જો તેમને પીએમ પદ છોડવું પડશે તો આગામી વડાપ્રધાન તેઓ બનશે, પરંતુ આવું થયું નહીં. જે પછી જગજીવન રામે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું અને કોંગ્રેસ ફોર ડેમોક્રેસી નામની નવી પાર્ટી બનાવી. બાદમાં તેમણે જનતા પાર્ટીના ચૂંટણી ચિહ્ન પર ચૂંટણી લડી. બાબુ જગજીવન રામની જન્મજયંતિ દર વર્ષે સમાનતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
5 એપ્રિલ 1922ના રોજ દેશના પ્રથમ નારીવાદી પીડિતા રમાબાઈનું મુંબઈમાં અવસાન થયું. રમાબાઈ ભારતીય મહિલાઓના ઉત્થાનના પ્રબળ સમર્થક હતા. મહિલાઓના ઉત્થાન માટે તેમણે સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ ઇંગ્લેન્ડમાં પણ પ્રવાસ કર્યો. તેમણે દેશની મહિલાઓને તેમની દયનીય સ્થિતિમાંથી બહાર લાવવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. રમાબાઈએ તેમના પિતા પાસે સંસ્કૃત ભાષાનું જ્ઞાન મેળવ્યું હતું. 12 વર્ષની ઉંમરે 20,000 શ્લોક તેમને કંઠસ્થ હતા. મરાઠીની સાથે રમાબાઈ કન્નડ, હિન્દી અને બંગાળી જેવી ભાષાઓ પણ જાણતા હતા. 20 વર્ષની ઉંમરે રમાબાઈ તેમના સંસ્કૃત જ્ઞાન માટે સરસ્વતી અને પંડિતાની ઉપાધિઓ આપવામાં આવી અને ત્યારથી તેઓ પંડિતા રમાબાઈ તરીકે ઓળખાવા લાગ્યા. પણ પાછળથી રમાબાઈ ઇંગ્લેન્ડ ગયા. તેમણે ખ્રિસ્તી ધર્મનો અભ્યાસ કર્યો. થોડા દિવસ પછી તેમણે ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો. યુરોપમાં ચર્ચમાં તેમની યાદમાં 5 એપ્રિલે તહેવારના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 5 એપ્રિલ 1993ના રોજ પોતાના અભિનયથી દર્શકોને દીવાના બનાવનારી દિવ્યા ભારતીનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું. મુંબઈ પોલીસે 1998માં મૃત્યુની તપાસ સાથે સંબંધિત કેસને પહેલેથી જ બંધ કરી દીધો હતો. પોલીસે અકસ્માત હોવાનું માનીને કેસ બંધ કરી દીધો હતો. દિવ્યાએ પોતાના ફિલ્મી કરિયરની શરૂઆત તેલુગુ ફિલ્મ બોબિલી રાજાથી કરી. આ ફિલ્મ સુપરહિટ રહી અને દિવ્યાને સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટાર બની ગઈ. બાદમાં રાજીવ રાય વિશ્વતમામાં સની દેઓલની સામે દિવ્યાને કાસ્ટ કરી. આ ફિલ્મનું ગીત સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે આ ગઈ આજે પણ લોકપ્રિય છે. શાહરૂખ ખાન સાથે 1992માં દિવ્યાએ ફિલ્મ દિવાનાથી ડેબ્યુ કર્યું હતું. બોલિવૂડમાં કેટલાક લોકો દિવ્યા ભારતીના મોતને આત્મહત્યા માને છે તો કેટલાક લોકો તેના મોતને ષડયંત્ર ગણાવે છે. ભારતમાં 5 એપ્રિલના રોજ રાષ્ટ્રીય દરિયાઈ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાષ્ટ્રીય દરિયાઈ દિવસની શરૂઆત બ્રિટિશ ભારતમાં થઈ હતી. આ દિવસ 1919માં મુંબઈથી લંડન સુધી સિંધિયા સ્ટીમ નેવિગેશન કંપની લિમિટેડની પ્રથમ ભારતીય સ્ટીમશીપ એસએસ લોયલ્ટીની પ્રથમ સફરની યાદમાં ઉજવવામાં આવે છે. તે ભારતની બીજી સૌથી જૂની શિપિંગ કંપની હતી અને તેની માલિકી ગ્વાલિયરના સિંધિયા રાજવંશની હતી. નેશનલ મેરીટાઈમ ડે 2024ની theme "Guiding the Future: Safety First" છે.